નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ 4માં. ને મિત્રો, બ્લોક નંબર 6માં અત્યારે હરાજી આવી ગઈ છે. મિત્રો, બ્લોક નંબર 4 અને 5 2માં હરાજી લેવાઈ ગઈ છે. ને મિત્રો, બ્લોક નંબર 5ની વાત કરું તો મિત્રો, બ્લોક નંબર 5માં પણ સારા માલના ભાવ બ્લોક નંબર 4 જેવા છે, સારા ભાવ રહ્યા છે. અત્યારે બ્લોક નંબર 6માં હરાજી ચાલુ છે, તો ચાલો ચાલો આમાં જાણી લઈએ બ્લોક નંબર 6માં કેવા ભાવ રહે છે. ધન્યવાદ. બ્લોક નંબર 6ની મિત્રો વાત કરી, પહેલી લાઈનમાં 386 રૂપિયામાં ડુંગળી વેચાણી છે. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો. 386 રૂપિયા ભાવ થયો. એક નંબર માલ છે, સાઈઝ સારું છે, સાઈઝમાં મસ્ત છે. 386 રૂપિયા ભાવ થયો. બ્લોક નંબર 6માં બીજી લાઈનમાં હરાજી ચાલુ છે. મિત્રો, બ્લોક નંબર 6માં ત્રીજી લાઈનમાં હરાજી ચાલુ છે અને વોક્સમેન ચેન્જ થઈ ગયા છે, રસિકભાઈ આવી ગયા છે. જીગર દલાલનો સુપર માલનો વકલ ચાલુ છે હરાજી. ભાઈ, કેટલાક ભાવ થાય છે? 391 રૂપિયા ભાવ થયો. જીગર દલાલની ડુંગળી છે, ચાલો જોઈ લે કેવી ડુંગળી છે. 391 રૂપિયા ભાવ છે. સુપર એક નંબર ડુંગળી છે, કાંઈ ઘટે નહીં એવી. મીડિયમ સાઈઝમાં છે, એની અંદર ક્વોલિટી બહુ સારી છે. 391 રૂપિયા ભાવ થયો. મસ્ત માલ છે. 391, મોટી સાઈઝમાં એકદમ સુપર માલ છે. 391 રૂપિયા ભાવ થયો. જીગર દલાલ. 301 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. 301 રૂપિયા. સાઈઝ વાળું છે, સાઈઝમાં જોઈએ તો સાઈઝમાં સારું છે, બાકી બધું મીડિયમ છે આવડું. 301 રૂપિયા ભાવ થયો. પાછળથી જોઈએ તો મીડિયમ માલમાં થોડોક સુધારો છે. અત્યારે જોઈએ તો 301 રૂપિયા ડુંગળીનો ભાવ થયો છે, એટલે એવું લાગે છે કે થોડોક સુધારો થયો એવું લાગે. 396 રૂપિયા. સુપર સાઈઝ વાળો સુપર માલ હો, કાંઈ ઘટે નહીં. 396 રૂપિયા ભાવ થયો છે. એક નંબર ગોળ માલ છે, ગરિયા ટાઈપ છે. 396 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ થોડીક આની અંદર મિક્સમાં છે આવડી. 396, બાકી ગુલટી નથી, બાકી બગાડ નથી, ઉગેલું નથી. 396 રૂપિયા ભાવ થયો છે.
તો મિત્રો, બ્લોક નંબર 6 માં વધારે વાત કરીએ તો એક વકલ અહીંયા કાંજીનો વેચાઈ ગયો છે અને આ સાજિદભાઈ માંગરોળથી લઈને આવ્યા છે. કાંજીનો વકલ છે, 336 રૂપિયા ભાવ આવ્યો છે. કાંજી છે, સાઈઝમાં મોટી છે, બાકી ડુંગળી કાંજી જ છે બધી. આ સાજિદભાઈ લઈને આવ્યા. હું ભાઈ સાજિદભાઈ, કયું ગામ તમારું?
માંગરોળ તાલુકા, નાંદરખી ગામ.
હા, શું ભાવ આવ્યો?
336.
336 રૂપિયા ભાવ આવ્યો છે બ્લોક નંબર 6 માં. છેલ્લી લાઈનમાં અત્યારે હરાજી ચાલુ છે, તો ભાવમાં થોડોક સુધારો થયો એવું લાગે છે. કાંજી ડુંગળીના 346 36 રૂપિયા ભાવ આવ્યો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, 6 નંબરના બ્લોક બાદ મિત્રો 7 નંબરના બ્લોકની વાત કરીએ તો હરાજી 7 નંબરના બ્લોકમાં વેપારીઓ દ્વારા એમ કહેવામાં આવ્યું હતું કે હરાજી લ્યો, પણ હરાજી અહીંથી 7 નંબરના બ્લોકથી બંધ કરી દેવામાં આવેલી છે. હાલ સમયની વાત કરું મિત્રો તો 1:30 વાગ્યાનો સમય થયો છે. મિત્રો, હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. આ 7 નંબરનો બ્લોક અને 8 નંબરનો બ્લોક, બે બ્લોક રાખી દીધા છે અને ત્યારબાદ જૂના વેબ્રિજ ને 9-10ના છાપરાની આજુબાજુમાં હરાજી કાલે લેવાશે. હાલ નવી આવક વિશે કઈ જાણકારી આપતો નથી, કારણ કે હજી કોઈ પ્રકારની જાહેરાત થઈ નથી. મિત્રો, તમે તમારા કમિશનને પૂછી શકો છો કે નવી આવક થવાની છે કે નહીં. તો આજના માટે બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.